અમદાવાદ ખાતે આવેલા ગુજરાત વિદ્યાપીઠના કોમ્પ્યુટર સાયન્સ વિભાગ દ્વારા સાયબર સિક્યુરિટી અવેરનેસ બાબતે ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાપીઠના હીરક મહોત્સવ સભાખંડ ખાતે જાણીતા સાયબર સિક્યુરિટી એક્સપર્ટ કૌશિક પંડ્યાએ વર્તમાન સમયમાં કઈ રીતે સાયબર સેફ રહેવું તે અંગે પ્રેઝન્ટેશન દ્વારા વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું. આ સેમિનારમાં વિદ્યાપીઠના ફેકલ્ટી તથા વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કોઈ પણ પ્રકારના ટ્રાન્ઝેક્શન્સ કરવા, કોઈ પણ પ્રકારના ડેટાની સાથે જ્યારે ડીલ કરતા હો ત્યારે શું કરવું અને શું ન કરવું એની ઓવરઓલ સમજણ એટલે સાયબર સિક્યોરિટી અવેરનેસ. આજના જમાનામાં આ નાનાથી માંડીને મોટા સિનિયર સિટીઝન સુધીના લોકો માટે આ ખૂબ જરૂરી હોય છે, આ સમજણ કેળવવી. અને જેટલા વધુ લોકોમાં આ સમજણ આવશે એટલા વધુ લોકોમાં આને સાયબર સિક્યોરિટીને લઈને જાગૃતતા આવશે. કોઈ પણ પ્રકારનો ફાઇનાન્શિયલ ફ્રોડ થાય, પ્રકારની યુપીઆઈમાંથી પૈસા આવ્યા ગયા, કશું પણ કોઈ પણ પ્રકારનો ફાઇનાન્શિયલ ફ્રોડ થાય તો તાત્કાલિક ધોરણે તમારી બેંકમાં જઈને એના માટે કમ્પ્લેન રજિસ્ટર કરાવવી.